નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નાગરિક સહકારી બેંકમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. મિત્રો, બેંકમાં સહકારી બેંકમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પગાર ધોરણ, લાયકાત, ઉંમર મર્યાદા વિશે વાત કરીશું મિત્રો આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, તો નાગરિક સહકારી બેંક ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો કુકરવાડા નાગરિક સહકારી બેંકની ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કુકરવાડામાં બેંક માટેની જગ્યાઓ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ભરતીમાં સરનામા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જ્યાં તમે અરજી કરી શકો છો તો મિત્રો, નાગરિક ભવન, માર્કેટ યાર્ડ, મો કુકરવાડા, 384530 પિનકોડ નંબર છે. મિત્રો, તાલુકો છે વિજાપુર, જિલ્લો છે મહેસાણા અને મોબાઈલ નંબર વિશે વાત કરવામાં આવે તો 96642 અને 41362 પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જગ્યાનું નામ છે બ્રાન્ચ મેનેજર, 5 જગ્યાઓ છે. મિત્રો, લાયકાત વિશે વાત કરવામાં આવે તો બેંકના રોજબરોજ બેન્કિંગ કાર્યભાર ઉપરાંત ધિરાણ, એનપીએ રિકવરી, બ્રાન્ચ ડેવલપમેન્ટ અને કંટ્રોલ તથા લીગલ કામકાજ સંભાળી શકે તેવા. ઉંમર છે મિત્રો 1/4/2024ના રોજ 45 વર્ષથી વધારે નહીં. બેંકમાં મિડલ સિનિયર લેવલના ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ એવા ઉત્સાહી ઉમેદવાર તેમની લાયકાત અને અનુભવ પુરાવો, હાલની પગાર સ્લીપ તથા અપેક્ષિત પગાર સાથેની લેખિતમાં અરજી દિન 10માં બેંક ઉપરોક્ત સરનામે મોકલી આપવામાં આવશે. ચેરમેન શ્રી કુકરવાડા નાગરિક સહકારી બેંક દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, જગ્યા બ્રાન્ચ મેનેજર માટે 5 જગ્યાઓ છે. મિત્રો, તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, અહીં સરનામું આપવામાં આવ્યું છે. મિત્રો, પોસ્ટ અથવા કુરિયર દ્વારા તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, નાગરિક ભવન, માર્કેટ યાર્ડ, મોપો કુકરવાડા, 384530, તાલુકો વિજાપુર, મહેસાણા. મોબાઈલ નંબર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, 9664441362 પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, અને મિત્રો, આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.